હેલો, નમસ્તે, નમસ્કાર. ધોરણ બારમાં ભણતા બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું હું કેતન ચોટલિયા તમારી જ મનપસંદ પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ બારના વિદ્યાર્થીઓના વારંવાર કોલ આવતા હતા, ધોરણ દસના ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન આવી ગયું, ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે શું? તો મિત્રો, હવે તમારો ઇંતજાર થાય છે ખતમ, કારણ ઓશિયન કોચિંગ ક્લાસીસે તમારા માટે મસ્ત મજાનું એટ્રેક્ટિવ પ્રેઝન્ટેશન સાથે તૈયાર કરી દીધું છે તમારું મનપસંદ અસાઇનમેન્ટ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન, જેની અંદર આપણે સેક્શન વાઇઝ ડિસ્કસ કરીશું જેથી તમારો કોન્ફિડન્સ વધે. તો આજે જોઈએ પ્રશ્નપત્ર નંબર એક, વિભાગ એ. શાંતિથી સમજજો, કારણ આ પ્રશ્નપત્રમાં લાસ્ટ યરનું પૂછાયેલું બોર્ડનું પેપર છે. તમને ખ્યાલ આવે કે બોર્ડમાં કેવા લેવલના ક્વેશ્ચન્સ પૂછાય છે. સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો. એની પહેલા મિત્રો, gala assignment જે તમે વર્ષોથી જાણો છો, નવનીત ગાલા, તમે પહેલા ધોરણથી જોડાયેલા હોય ને એવું આ તમારું પબ્લિકેશન છે. તમને એમ થાય કે મારે આ અસાઇનમેન્ટ હાર્ડ કોપી સ્વરૂપે જોઈએ છે, તો માત્ર બસો ને ચાલીસ રૂપિયામાં તમે આ મેળવી શકો છો. યસ, અને આ હાર્ડ કોપી સ્વરૂપે મેળવવા માટે યસ આપણી પાસે વેબસાઇટની લિંક છે, જે છે W W W dot Navneet store dot com, અને અથવા તમે તો ડિસ્ક્રિપ્શનમાં જઈને પણ ક્લિક કરીને તમે આ પરચેસ કરી શકો છો. બીજું એક મસ્ત મજાની ફેસિલિટી જે gala assignment વિદ્યાર્થીઓ માટે આપે છે, એક મસ્ત મજાની એપ્લિકેશન તૈયાર કરેલી છે, જેના માટે તમારે આ ક્યુઆર કોડ સ્કેન કરવાનો છે અને આ કોડ તમે સ્કેન કરશો એટલે એપ્લિકેશન ડાઉનલોડ થશે અને એપ્લિકેશન તમારી છે સ્માર્ટ ડીઝી બુક. હવે એપ્લિકેશનમાં ખાસ શું છે, આ પેજમાં અહીંયા તમને એક આપેલો હશે એક્સેસ કોડ. એ કોડ તમારે આ ડિટેલ્સ ભરો ત્યારે એડ કરવાનો છે, એટલે તમને ફ્રી ઓનલાઈન આન્સર કીઝ મળશે. આ સૌથી મોટો ફાયદો છે બે હજાર છવ્વીસમાં બોર્ડની એક્ઝામ આપતા વિદ્યાર્થીઓને ગાલા અસાઇનમેન્ટમાંથી આન્સર કી મેળવવી હોય એના માટેનો રસ્તો. તો ખાસ તમે આ કામકાજ કરી શકો છો. તો I hope તમને આ માહિતી સો ટકા સમજાઈ ગઈ હશે. હવે આપણા જે મુદ્દાઓ છે એ મુદ્દાઓ સમજીએ સેક્શન એના, જેમાં સૌથી પહેલો મુદ્દો કયો આવે? True false. Pure ટેક્સ્ટબુકને આધારે તમને ટેક્સ્ટબુકના જેટલા બી લાઇન્સ ક્લિયર હોય એટલા તમારા જવાબ સાચા પડે. યસ, તો જોઈએ ગયા વર્ષે કઈ રીતે પૂછાયેલું હતું અને ચાર માર્ક્સમાં મુદ્દો આવે છે ટ્રુ ફોલ્સ, ચારે ચાર માર્ક્સ લઈ જ લેવાના છે. Yes, when emotions have taken you over, it becomes possible to think very clearly. આમ તમે એક સાથે વાંચો ને તો અંદાજ નહીં આવે, પણ યુનિટ નંબર ત્રણ નું આ વાક્ય છે અને એની અંદર અહીંયા જે તમને શબ્દ દેખાય છે ને પોસિબલ, અહીંયા તમારા ટેક્સ્ટ બુકમાં શબ્દ છે ઇમ્પોસિબલ. તો ટેક્સ્ટ બુકનો પ્રોપર શબ્દ હોય, ટેક્સ્ટ બુકનો પ્રોપર ભાવાર્થ હોય તો જ ટ્રુ બને, પણ અહીંયા એ નથી, વિરુદ્ધાર્થી શબ્દ આપેલો છે, એટલે તમારું પહેલું સેન્ટેન્સ થઈ જાય ફોલ્સ.
સેકન્ડ સેન્ટેન્સની વાત કરીએ, The carbon footprint is a subset of the ecological footprint. તમારા યુનિટનું છેલ્લા યુનિટનું વાક્ય છે ગ્રીન ચાર્ટર, અને આ જ વાક્ય તમને એઝ it is text બુકમાં આપેલું છે, કોઈ ભાવાર્થ ચેન્જ નથી. એનો મતલબ આ તમારું થઈ જાય ટ્રુ. ટેક્સ્ટ બુકનો ભાવાર્થ સેટ થાય તો ટ્રુ, નથી થતો, અલગ ભાવાર્થ છે તો false. Next third, title, position and knowledge encourage you to be something. જે કૃષ્ણમૂર્તિ યુનિટ નંબર આઠ ફોર યુથ, એમાં વાક્ય આવે છે અને આ જ વાક્ય તમને એઝ it is text બુકમાં જોવા મળશે. મતલબ આ વાક્ય પણ ટ્રુ છે. છેલ્લું વાક્ય ચોથું, Love is not a freeware. તમારા યુનિટ નંબર એક can you install લવ ની અંદર આ વાક્ય આવે છે, જેમાં લવ is a freeware એવું વાક્ય છે. અહીંયા not extra આપેલું છે અને વાક્યને નેગેટિવ કરી દીધું, જેના માટે આ વાક્ય થશે ફોલ્સ. તો મિત્રો, આ રીતે ગયા વર્ષે પૂછાયેલા ચાર ટ્રુ ફોલ્સ. ખાસ આગળના બોર્ડના પેપર સોલ્વ કરજો, તમને ખ્યાલ આવે કેવા લેવલના, કેવી સિસ્ટમના ક્વેશ્ચન્સ પૂછાય છે. એ સોલ્વ કરવાથી ફાયદો શું પડે ખબર? દર વર્ષે એમાંથી જ કન્સેપ્ટ પચાસ સાઠ ટકા બોર્ડમાં આવતા જાય છે અને અત્યાર સુધીમાં તો ઘણા બધા બોર્ડના પેપર લેવાઈ ગયા છે, તો બોર્ડના પેપર તો ખાસ સોલ્વ કરવા જોઈએ. નેક્સ્ટ આગળ વધીએ, નિયરેસ્ટ મિનિંગ, જે વિદ્યાર્થીઓનો ડરનો મુદ્દો. યસ, એલિમિનેટ. લગભગ તમે આ શબ્દ સાંભળેલો છે. તમે જેટલા બી રિયાલિટી શો જુઓ એમાં એક રાઉન્ડ આવે એલિમિનેશન. આવી કનેક્ટિવિટી રાખવાની. આ શબ્દ ક્યાં યુઝમાં આવતો હશે તો તમને અઘરું નહીં લાગે. તો આનો મતલબ થાય દૂર કરવું, કાઢી મૂકવું. તો એના માટેનો શબ્દ અહીંયા આપ્યો છે રિમૂવ. જો આ શબ્દ હોય ને આપણે માટે ઘણીવાર અઘરો હોઈ શકે, પણ એનું ગુજરાતી આવડે ને તો આ કામ બહુ આસાન જ છે. યસ, નેક્સ્ટ લઈએ ડ્રિઝલિંગ. તમે આ શબ્દ ક્રિકેટ જોતા હોય ને ત્યારે સાંભળો, જ્યારે વરસાદ પડે ને ત્યારે, અને એ વરસાદ જો હળવો હોય, છાંટા છાંટા હોય, તેને ડ્રિઝલિંગ કહેવાય. તો એના માટેનો લાઇટ રેન અહીંયા શબ્દ આપેલો છે. ત્યાર પછી ટ્રાઇવલ, જે મામૂલી હોય, યસ, એ ટાઈપનું, મતલબ નાનું નાનું, જે અહીંયા આપેલું છે સ્મોલ. મિત્રો, આ રીતે નિયરેસ્ટ મિનિંગ, જે વિદ્યાર્થીઓ આખા વર્ષ દરમિયાન બહુ ઓછી મહેનત કરતા હોય છે, પણ તમારા માટે ગુડ ન્યૂઝ, એકસો ને નેવું નિયરેસ્ટ મિનિંગ મેં એવા બનાવેલા છે જે વિડીયોની મદદથી તમે આ વિડીયોમાં જોઈ શકો છો. ગયા વર્ષનો વીડિયો છે આ, અને એ જ વિડીયોની અંદરથી આ ત્રણે ત્રણ એઝ it is પૂછાઈ ગયા હતા. તો આ વીડિયો તમારા માટે જેકપોટ છે અને આની અંદર જે મેં મેથડ બનાવેલી છે ને, જોરદાર લેવલની છે. આ વીડિયો તમારા હાથમાં આવી ગયો છે, અત્યારે તમે લાઈવ જોઈ રહ્યા છો, તો એક ખાસ વિનંતી છે, આ વીડિયો પૂરો થયા પછી આ વીડિયો જુઓ. એકસો ને નેવું મોસ્ટ આઈએમપી નિયરેસ્ટ મિનિંગ મેં બનાવેલા છે અને આની અંદરના એક એકને પાક્કા કરી લો, એમાંથી જ બોર્ડમાં દેખાશે.
એવા બધા આઈએમપી મેં આમાં એડ કરી દીધા છે. બોર્ડની એક્ઝામ પહેલા તમારી પાસે હજુ ત્રણ મહિનાનો સમય છે, લાગી જાઓ. હું તમને જે માહિતી આપું છું ફોલો કરો, ગેરંટી આપું તમને બોર્ડમાં કોન્ફિડન્સ આવે છે. અને નીરેસ્ટ મિનિંગ વસ્તુ કેવી હોય, તમારે એક એકને વારંફરતી અમુક અમુક સમયે જોવા પડે, કેમ કે મેથડ કોઈ આવે નહીં આમાં. આમાં તો શબ્દ જ પાકા કરવાના હોય. તો એ પ્રોપર મેથડ મેં તમને આ વિડીયોમાં આપેલી છે. ખાસ આ વિડીયો પૂરો થયા પછી આ વિડીયો પણ તમારે જોઈ લેવાનો છે. If you want to get three out of three marks in nearest meaning, don't forget to watch this video after this one. ભૂલતા નહીં, ભૂલતા નહીં. ચલો નેક્સ્ટ આગળ વધીએ. મારો મનગમતો ટોપિક, અને હું તો વિદ્યાર્થીઓને ત્યાં સુધી કહું છું, મારી સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ ફંક્શનમાં બાર માંથી બાર માર્ક્સ લાવવા જ જોઈએ, એક પણ માર્ક્સ કટ થવા નહીં દઉં. પણ હું કોઈ પ્રમાણે કામકાજ કરશો ને તો સો ટકા કામકાજ થશે. ચલો આ મુદ્દો કયો? Identify function. કાઉસમાં ચાર નામ આપ્યા હોય, તમને ત્રણ વાક્યો આપ્યા હોય, બસ સિલેક્ટ કરવાના. આના માટે નાના એવા ફંક્શનના ખાલી કીવર્ડ્સ ખબર હોવા જોઈએ. કીવર્ડ્સ ખબર હોય ને તમને આરામથી ત્રણમાંથી ત્રણ માર્ક્સ આ ટોપિકમાં મળે. જોઈએ, ચલો વાંચો. Bhavesh is so intelligent that he can convince anybody on any issue. આખા વાક્યની આ ટોપિકમાં જરૂર હોતી નથી, તમને કીવર્ડ દેખાવું જોઈએ, જે મને અહીંયા દેખાય છે સો ઇન્ટેલિજન્ટ that. જ્યારે સો ધેટની વચ્ચે વિશેષણ આપે એવા કેસમાં આ તમારું ફંક્શન બને શોવિંગ રિઝલ્ટ. શોવિંગ રિઝલ્ટ જે મને આપેલું છે ક્યાં? અહીંયા. એક્સપ્રેસિંગ રિઝલ્ટ તમારો બનશે આન્સર. મિત્રો, હું તો તમને એવું કહું છું કે એવા લેવલે તૈયારી કરો કે તમને આ વાક્ય જોઈને કેમ ફંક્શનનું નામ ખબર પડી, એવી રીતે ફંક્શનનું નામ જોવો ને ત્યાં કીવર્ડ બધા દેખાવા જોઈએ. રિઝલ્ટમાં ક્યાં કીવર્ડ આવે? Too to, enough to, so that, such that, so therefore. આ છ કીવર્ડ આવે છે શોવિંગ રિઝલ્ટમાં, ખાસ યાદ રાખજો. Next sentence, Salim Ali used to. આગળનું જોવાનું જરૂર જ નથી. અહીં આપ્યું છે યુઝ ટુ. યુઝ ટુ એક જ એવું કીવર્ડ છે જે આપેલા ફંક્શનમાં એક જ કીવર્ડ તરીકે આવે છે, અને એ ફંક્શન કયું? Habitual action in the past, જે અહીંયા આપેલું છે. Next third, all the trains have been cancelled today because of. ચલો because of કારણ દર્શાવે, રીઝન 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 અહીંયા આપ્યું છે, શોવિંગ રીઝન. રીઝનમાં બીજા કયા શબ્દ આવે ખબર તમને? જો એક આવે because, એક આવે એઝ, એક આવે સિન્સ, એક because of, owing to, due to, on account of. આ બધા શબ્દો ખબર હોવા જોઈએ. ફંક્શનમાં પૂરા માર્ક્સ લાવવાના થાય છે. અને તમે નોટિસ કર્યો, હું કીવર્ડ્સ ઘડીક ઘડીક કે બોલું છું, તમને એમ થાય સર અમે ભલે મોડા જાય ગયા, અમને કીવર્ડ્સ પાક્કા કરીને ફંક્શનમાં બારમાંથી બાર માર્ક્સ આવતા હોય તો એનો કઈ ઓપ્શન તમારી પાસે છે? છે મારી પાસે જેકપોટ. આ વિડીયો તમારા સુધી અત્યારે ઓશિયન કોચિંગ ક્લાસીસે પહોંચાડ્યો છે તો ભગવાનનો આભાર માનજો, કારણ તમને આ વિડીયોમાં મળે છે ફંક્શનમાં પૂરા માર્ક્સ માટેનો જેકપોટ.
માત્ર અગિયાર મિનિટ જ તમારે આપવાની છે. આ વિડીયોની અગિયાર મિનિટ તમારે શાંતિથી જોવાની છે, એક પણ સેકન્ડ મિસ કર્યા વગર. બધા જ ફંક્શનના કીવર્ડ્સ, જે ફંક્શનની ઓળખ હોય, એ મેં આ વિડીયોમાં માત્ર અગિયાર મિનિટમાં સમજાવેલા છે. અને આવો વિડીયો તમને આખા યુટ્યુબમાં ક્યાંય જોવા નહીં મળે. હું ગેરંટી આપું છું, આ વિડીયો તમે જોશો એટલે તમે ફંક્શનના દીવાના થઈ જશો અને અંદરથી કોન્ફિડન્સ આવશે, ભાઈ બારમાંથી બાર માર્ક્સ પાક્કા. અને આ વિડીયો જોવો ને ત્યારે તમને એવી ફિલિંગ આવે ને, તો વિડીયોમાં મારા માટે કમેન્ટ ખાસ કરજો, કેમ કે આ વિડીયોમાં બહુ જ મહેનત કરેલી છે અને મહેનત તમને માત્ર અગિયાર મિનિટમાં દેખાશે, તો ખાસ ખાસ જોઈ લેવાનું છે. ઓકે, આગળ વધીએ, નેક્સ્ટ મુદ્દો. ચલો, આ ફંક્શન બેઝ છે, જે તમે કીવર્ડ્સ કરશો તો ઘણું કામ તમારું આસાન થશે. હું છે ને મેજોરિટી તો વિદ્યાર્થીઓને એવા લેવલે શીખવું છું કે મારે આખા આખા સવાલ જોવાય નથી પડતા, વિદ્યાર્થીઓને જોવડાવતોય નથી, વધારે તો ફંક્શનના નામ પર જ એટેક કરાવું. જો એ એટેક થઈ જાય ને કીવર્ડ્સ આવડી જાય તો કામ આસાન થઈ જાય. ઘણી વાર માની લો કે કીવર્ડ્સ એક કરતા વધારે વાક્યમાં આપ્યા હોય તો તમારે ઘણીવાર વાક્ય રચના જોવી પડે અને ક્યારેક જ તમારે સમજવું પડે, એટલું આસાન પૂછાતું હોય છે. એડવાઇસમાં ત્રણ કીવર્ડ આવે, should, ought to અને હેડ બેટર. જુઓ તો કઈ કઈ જગ્યાએ આપ્યું છે. ઓપ્શન એમાં છે નહીં, ઓપ્શન બી માં પણ નથી, અહીંયા શુડ છે, સાથે વી વન પણ છે, પ્રોપર સિન્ટેક્સ આપેલી છે. અને ઓપ્શન ડી માં પણ શુડ નથી. જોઈ લો, આમાં ક્યાં મારે એક્સ્ટ્રા કઈ જરૂર છે? મને ખાલી ફંક્શનનું નામ આવડ્યું અને એના કીવર્ડ આવડ્યા તોય કામકાજ થઈ ગયું. મેં આ સવાલ નથી વાંચ્યો અને ચાર ઓપ્શન આખા નથી વાંચ્યા, એટલે કહું છું કીવર્ડ્સને તો ખતરનાક લેવલે પાકા કરી નાખજો. યસ, બારમાંથી આઠ સવાલ તો આવા જ હોય છે, લલ્લુ લલ્લુ પપ્પુ પપ્પુ લેવલના, જે તમારે ઇઝીલી સ્કોર કરી લેવાના. ચલો, તો ઓપ્શન સી બનશે answer. Next, second, purpose. Option જોઈએ, કીવર્ડ્સ બેઝ અને સવાલ જોતો નથી તોય તમને સોલ્વ કરાવજો કઈ રીતે. પર્પઝમાં ટોટલ સાત કીવર્ડ આવે, so that, in order that, that, in order to, to, with a view to, for. તમને એમ થાય કઈ રીતે યાદ રહી? ઓલો વિડીયો જોવાનો છે મારા ભાઈ, યાદ રહી જશે, કરજો ટ્રાય, યાદ રહી જશે. તો હવે એ પ્રમાણે જુઓ તો અહીંયા આપ્યું સો that, અહીંયા આપ્યું છે વિથ અ વ્યૂ ટુ, અહીંયા આપ્યું છે ઇન ઓર્ડર ટુ અને અહીંયા સો that છે. મેં હમણાં જ વાત કરી, જ્યારે કીવર્ડ્સ તમને બધા ઓપ્શનમાં દેખાય તો કીવર્ડ્સની વાક્ય રચનામાં જવાનું. હવે શાંતિથી નોટિસ કરો ને તો વિથ અ વ્યૂ ટુ પછી કોઈ દિવસ વી વન આવે નહીં, અહીંયા વી ફોર આવે એટલે ઓપ્શન બી નહીં આવે. ઇન ઓર્ડર ટુ પછી કોઈ દિવસ વી ફોર ના આવે, ત્યાં વી વન આવે એટલે ઓપ્શન સી પણ ગયો. હવે એ અને ડી માં બેયમાં સો that આપેલું છે. હવે કયો જવાબ લેવો એ સમજજો. પહેલા સો ધેટ ને તમે પકડો ને તો અહીંયા સેન્ટ છે, અહીંયા કુડ છે, અહીંયા સેન્ટ છે અને અહીંયા કેન છે. સવાલ જોયા વગર જવાબ શીખવાડું કઈ રીતે જોજો.
સો ધેટની બે બાજુ બેલેન્સિંગ આવે. જેમ કે આ વાક્ય જુઓ, સેન્ટ એટલે વી ટુ, સાદો ભૂતકાળ, અને કેન વપરાય વર્તમાનની મોડલ ઓક્ઝિલરી. બે બાજુ બેલેન્સિંગ હોવું જોઈએ, એક બાજુ વર્તમાન, બીજી બાજુ વર્તમાન, એક બાજુ ભૂતકાળ, બીજી બાજુ ભૂતકાળ. અહીંયા તો ભૂતકાળ વર્તમાન છે, બેલેન્સિંગ નથી. ઓપ્શન ડી નહીં આવે, ઓપ્શન એ બનશે આન્સર. શું કામ? બેલેન્સિંગ છે, સાદો ભૂતકાળ અહીંયા, અહીંયા ભૂતકાળ માટેનું મોડલ ઓક્ઝિલરી કુડ. આને કહેવાય પ્રોપર મેથડ એક્સપ્લેનેશન, સમજાવટ. સો ટકા ક્લિયર થતું હશે, થાય છે ને? નેક્સ્ટ ક્વેશ્ચન, સપોઝિશન. બે જ કીવર્ડ આવે આમાં, એઝ if અને એઝ ધો, એઝ if અને એઝ ધો, એઝ if અને એઝ ધો, એઝ if અને એઝ ધો. જોઈએ, ચલો અહીંયા તો લાઈક આપ્યું, ચલો આ તો મેનરમાં આવે, ગયું. અહીંયા એઝ if છે, રાખીએ. અહીંયા ખાલી એઝ આપ્યું છે એટલે આ પણ ગયું. અહીંયા લાઈક છે એટલે આ પણ ગયું. જો આના કરતા આસાન હોય જ ના શકે. મારો જેકપોટ વિડીયો જોઈ લો ને, એટલે હું ગેરંટી આપું છું તમારું બહુ જ ફંક્શનના કામ આસાન થઈ જશે. ખાલી કીવર્ડ્સ આવડે ને તોય આવડે એવો સવાલ છે ભાઈ. ઓપ્શન બી લઈ જ લેવાય, માર્ક્સ લઈ જ લેવાય. નેક્સ્ટ, વિપુલ અને વિજય વચ્ચેનો વાર્તાલાપ, talking about a thing in relation to something. આમાં થોડા કીવર્ડ્સ વધારે છે, such as, same as, almost the same as, like, unlike, similar to, differ, differ from. હવે હું જે બોલ્યો એમાંથી કીવર્ડ્સ પકડો તો અહીંયા છે ધ અને એઝ, અહીંયા છે the same અને ધેટ, અહીંયા છે સચ અને એઝ, અહીંયા the same અને એઝ. હવે સમજીએ, the as આવું નથી આવતું એટલે ઓપ્શન એ ગયો. The same that આવું ટોકિંગ અબાઉટમાં કીવર્ડ્સ નથી એટલે ઓપ્શન બી પણ ગયો. ઓપ્શન સી માં સચ એઝ આવે, જે આવે છે કીવર્ડ તરીકે, પણ સચ એઝની વચ્ચે ખાલી નામ કોઈ દિવસ ના આવે એટલે ઓપ્શન સી પણ જાય છે. ઓપ્શન ડી બનશે જવાબ. શું કામ? સેમ એઝમાં સેમ પહેલા આર્ટિકલ the આવે. પ્રોપર સિન્ટેક્સ તમને આપેલી છે ઓપ્શન ડી. અને આ વાક્ય તમે અહીંયા મૂકીને જોશો ને તો વાર્તાલાપ એ સેટ થાય છે. આવી સમજાવટથી કામકાજ કરવાનું. નેક્સ્ટ નેક્સ્ટ જોઈ લો, તમારા માટે ઓશિયન કોચિંગ ક્લાસીસ એક મસ્ત મજાનું આયોજન કરેલું છે. મિત્રો, તમને રિયલમાં અમારી મેથડ દમવાળી લાગતી હોય, તમને મેથડમાં ક્વોલિટી દેખાતી હોય, તો તમારા માટે ઓછા સમયમાં સારી તૈયારી થાય એના માટે આઈએમપી બેચ અમે લોન્ચ કરેલી છે, જેમાં ગુજરાતના ખૂણે રહેલો કોઈ પણ વિદ્યાર્થી પાયાથી કન્ટેન્ટ શીખીને અંગ્રેજીમાં સારો કોન્ફિડન્સ મેળવી શકે છે. અને એવી નાની એવી અમાઉન્ટ છે કે ગુજરાતના કોઈ પણ ખૂણે રહેલા વિદ્યાર્થીને પોસાય એવી નાની અમાઉન્ટ છે. તો હજુ પણ તમારી પાસે સમય છે, હજુ પણ તમે ઓછા સમયમાં ક્વોલિટી વાળું કામ કરવું હોય ને તો અમારી આઈએમપી બેચમાં જોડાઈ જજો. ક્યાંય પણ અટવાવશો, કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપેલો છે, કોન્ટેક્ટ કરો, પણ ડિસિઝન જેમ બને વહેલો લેજો, કારણ અંગ્રેજી હાલના સમયની ઇન્ટરનેશનલ યુનિવર્સલ લેંગ્વેજ છે ભાઈ.
કોઈને કોઈ જગ્યાએ જરૂર તો પડવાની જ છે. તો ખાસ આ બેચમાં તમે જોડાઈ શકો છો. યસ, બેચમાં જોડાવા માટે તમને આ પ્રકારનું તમને એક પોસ્ટર દેખાશે, ત્યાં તમારે જવાનું છે. અને આ બેચ તમને મળશે ક્યાં? આપણી ઇંગ્લિશની application English with Ketan Chotaliya Play Store પર ડાઉનલોડ કરવાની છે અને આ બેચમાં જોડાઈ જાઓ. બધાને પોસાય ને એવી નાની એવી અમાઉન્ટ છે, તમને સો ટકા ગમશે, ગેરંટી. ખાસ જોડાઈ જજો. બીજી મહત્વની વાત, અત્યાર સુધી બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પેપર તો ખાસ સોલ્વ કરવા જોઈએ, કેમ કે એમાંથી જ દર વર્ષે સાઠ થી સિત્તેર ટકા કન્સેપ્ટ રિપીટ થાય છે. તો આ એક એવો કોર્સ બનાવ્યો છે, માત્ર ઓગણપચાસ રૂપિયામાં અત્યાર સુધી બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા બધા જ paper with solution colourful design સાથે. તો આ કોર્સમાં પણ તમે જોડાઈ શકો છો. બીજી મહત્વની વાત, વેકેશનને એન્જોય કરવા માટે, વેકેશનને પાવરફુલ કરવા માટે તમારા માટે તમારો પોતાનો મસ્ત મજાનો કોર્સ સ્પોકન ઇંગ્લિશ, જોડાઈ શકો છો. મિત્રો, કોર્સમાં જોડાવવું કે ના જોડાવવું એના માટે હું તમને એક આઈડિયા આપું. અત્યારે બહુ બધા લોકો યુટ્યુબ પર પણ કોર્સ સેલ કરતા હોય છે, પણ તમારે અમારા કોર્સ શું કામ લેવા? માની લો કે તમે અંગ્રેજી વિષયનો કોર્સ લેવા માંગો છો, તમારે શું કરવાનું ખબર? એક એક ટોપિક સર્ચ કરો, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ કેતન ચોટલિયા, એના વિડીયો જુઓ. તમને મેથડમાં દમ લાગે, એવું લાગે કે આ મેથડથી કામ આસાન થાય છે, તો જ કોર્સ પરચેસ કરો. નિયરેસ્ટ મિનિંગ જો કઈ રીતે સમજાવેલા છે, એક્ટિવ પેસિવ જુઓ, મેથડ તમને નવી મારી તમને લાગશે, ગેરંટી. તો એ મેથડમાં દમ લાગે ને તો તમે ખાસ આપણા કોર્સમાં જોડાઈ શકો. બાકી યુટ્યુબ પર પણ ઢગલાબંધ વિડીયો આપણે અપલોડ કરેલા છે. દિવ્ય સર દ્વારા પણ મસ્ત મજાના વિડીયો તમને અહીંયા મળે છે અને મારા દ્વારા પણ તમને ઢગલાબંધ વિડીયો આ ચેનલ પર મળશે. તો હવે પ્લાનિંગ તમારા માટે અમે કરી દીધું છે, તમારે પ્લાનિંગ કરવાનું છે. ક્યાંય પણ અટવાવશો બિંદાસ કોન્ટેક્ટ કરીને ખાસ વહેલા જોડાઈ જજો. વોટ્સએપ ગ્રુપ પણ બની ગયા છે. બોર્ડની પરીક્ષા આપો ને એના છેલ્લી કલાક સુધી અમે તમારી સાથે છીએ. નવા નવા અપડેટ્સ, નવી નવી આઈએમપી બધું જ તમને વોટ્સએપ ગ્રુપમાં મળવાનું છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ખાસ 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 વોટ્સએપ ગ્રુપમાં તો જોડાઈ જ જજો. ચલો આગળ વધીએ. ડબલ્યુએચ ક્વેશ્ચન જે વિદ્યાર્થીઓ માટે બહુ જ આસાન હોય છે. We hear the noise of the bird in the morning. ભાઈ સમય આપ્યો છે અહીંયા, બહુ જ આસાન એમસીક્યુ કહેવાય આને તો. ડબલ્યુએચ ક્વેશ્ચન સમય આવે એટલે એક જ ઓપ્શન આવે વેન, પણ અહીંયા બે ઓપ્શનમાં વેન આપેલું છે તો ઉતાવળ નહીં કરવાની. હવે અહીંયા સવાલ જુઓ, વી સાથે આપ્યું છે હિયર, મતલબ વી વન, જેને મતલબ કહેવાય સાદો વર્તમાન કાળ. હવે સાદા વર્તમાન કાળમાં જ્યારે વી વન આવે ને વિધાન વાક્યમાં, ત્યારે તમારે ડુ સહાયકારક ક્રિયાપદ લેવું પડે અને વી વન લેવું પડે. તો અહીંયા તો ડીડ આપ્યું છે એટલે આ ઓપ્શન નહીં આવે, એક જ ઓપ્શન વહી દો, C, option C. Next next Sarita hid her sister's purse in the cupboard. ગયા વર્ષે વિદ્યાર્થીઓ લોચો માર્યો, તમને હું કહું છું. એપોસ્ટ્રોફી એ સંબંધ માલિકી હોવાથી ઘણા વિદ્યાર્થીઓ ઉતાવળથી વોઝ સિલેક્ટ કર્યું. એક કામ એ કરવાનું, તમે જે જવાબ સિલેક્ટ કર્યો ને એનું તમારે નોર્મલ ગુજરાતી કરવાનું અને એના નોર્મલ ગુજરાતીમાં અંડરલાઈન કરેલો ભાગ મળે ને તો જવાબ સાચો. આવું વેરીફાઈ એક્ઝામમાં કરજો અને એવું વેરીફાઈ કરશો ને એટલે ઓપ્શન ડી જવાબ નહીં બને, ઓપ્શન બી બનશે. What did Sarita hide in the cupboard? કબાટમાં શું સંતાડ્યું? એની બહેનનું પર્સ. તો option B is the right answer. આવા ટ્રિકી ક્વેશ્ચનમાં ખાસ ધ્યાન રાખવાનું. Next, Mister White held the paw in his hand. ચલો, પો પંજો, અહીંયા કર્મ નીચે અંડરલાઈન છે તો કર્મ માટે આવે વોટ. વોટ વાળા બે ઓપ્શન આપ્યા છે. સવાલ છે સાદો ભૂતકાળ, અહીંયા વીટુ છે તો મારે ડીડ સાથે વી વન લેવું પડે. જોઈએ, અહીંયા પણ ડીડ, અહીંયા પણ did. Hold આ તમારું વી વન છે એટલે ઓપ્શન એ તમારો જવાબ બને. આ રીતે કામકાજ કરવાનું. Next, I feel very comfortable with my friends. હું મારા મિત્રો સાથે ઘણું કમ્ફર્ટેબલ અનુભવ કરું છું. તો કેવું અનુભવ કરું છું? Yes, option B. ક્યારે સમય તો છે નહીં, કારણ છે નહીં, કર્મવાળી વાત છે નહીં, તો આ રીતે કામકાજ કરી શકો. એક મુદ્દો આ પણ જોજો, જવાબ જે સિલેક્ટ કરો ને એની સિવાયના ત્રણ ઓપ્શન શું કામ નહીં, આવું પણ એક્ઝામમાં જોવાનું, ચોકસાઈ વાળો જવાબ મળશે. તો મિત્રો, આશા રાખું છું તમને મારી મેથડ પ્રેઝન્ટેશન સમજાતું હશે. હવે ઓશિયન કોચિંગ ક્લાસીસે તમારા માટે એક બીજું જબરદસ્ત આયોજન કરેલું છે, જ્યાં તમે ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મેળવી રહ્યા છો અને તમારે સોફ્ટ કોપી જોઈએ છે, પીડીએફ સ્વરૂપે તમારે સોલ્યુશન જોઈએ છે, તો એ પણ તમને મળશે, જેના માટે તમારે ડાઉનલોડ કરવાની છે એપ્લિકેશન ઓશિયન કોચિંગ ક્લાસીસ. ક્યાંય પણ અટવાવ છો, seven zero four six two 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 five four number પર કોન્ટેક્ટ કરીને ખાસ માહિતી મેળવી લેજો. તો મિત્રો, ભલે ધોરણ બારમાં છો, તૈયારી ઓછી થઈ છે, તમારા માટે પ્લાનિંગ થઈ ગયા છે, ખાસ ખાસ જોડાઈ જજો. અપડેટ મેળવવા માટે વોટ્સએપ ગ્રુપની લિંક નીચે આપેલી છે, કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે, કોન્ટેક્ટ કરીને જેમ બને એમ વહેલા જોડાઈ જજો. તો મિત્રો, આવી રીતે નવા નવા સોલ્યુશન મેળવતા રહીશું section wise Ocean Coaching Classes YouTube channel પર. એક પણ સેક્શન મિસ ના કરતા, કારણ હવે એવા પડાવ પર તમે છો જ્યાં તમારે મેક્સિમમ પ્રકાશનના પેપર સોલ્વ કરવા જોઈએ, જેથી બોર્ડમાં કોન્ફિડન્સ આવે. જેના માટે અમે તૈયાર છીએ, તમે તૈયાર રહેજો. મળીએ નેક્સ્ટમાં નવી મુદ્દા સાથે, નવી માહિતી સાથે. Thank you, thank you, thank you.